આજે આપણે શરૂ વરસાદે રખડવા આવ્યા છીએ. તો આજે આપણે શરૂ વરસાદે રખડવા આવ્યા છીએ. તો જુઓ, વરસાદ પણ શરૂ છે ધીમો ધીમો અને આપણે રખડવા આવ્યા છીએ. જુઓ વરસાદનો માહોલ. તો આપણે રખડીએ છીએ શરૂ વરસાદે. જુઓ, આપણે આજે નવરા હતા એટલે આપણે રખડવા નીકળી ગયા છીએ. અને જો રૂમમાં જવું હોય તો આ તેનું બહારનું છે, 108નું. 108 એટલે 108 રૂમનું નામ છે હો, 108 નહીં. જો રૂમમાં તો આપણે જતા નથી, તો આપણે બહાર ને બહાર, કારણ કે રૂમ બંધ છે એટલે હું તમને બહારનું જો બતાવું છું બધું. જો બહાર મસ્તનું છે આવું, બહારની સાઈડે જ આવું બધું છે, જલસો પડે તેવું. તો હવે હું તમને બતાવું છું સ્વિમિંગ પુલ. શરૂ વરસાદમાં સ્વિમિંગ પુલ આગેથી જ બતાવીશ, કારણ કે ત્યાં અત્યારે જવાતું નથી. હું તમને બતાવું છું સ્વિમિંગ પુલ. તો ચાલો જોવા સ્વિમિંગ પુલ. જો આ સ્વિમિંગ પુલ છે. સ્વિમિંગ પુલમાં અત્યારે નાય તેવું નથી. જુઓ, નાવાની બહુ મજા આવે, પણ અત્યારે શરૂ વરસાદ છે એટલે હું તો વરસાદમાં જ નાહું છું. જો સ્વિમિંગ પુલ મસ્ત રીતનો છે. અહીંયા સ્વિમિંગ પુલ માટેનું બોર્ડ પણ છે. જુઓ, અહીંયા 4 ફૂટ છે, અહીંયા 4.5 ફૂટ છે અને નાના છોકરાઓને નાહવા માટે 2.5 ફૂટ પણ છે, એટલે કે 2.5 ફૂટ. તો જુઓ, આ નાના છોકરાઓને નાહવા માટેનું અને આપણે નાહવા માટેનું.
તો જુઓ. હા, તો મિત્રો, અહીં હવે આપણે અહીં મારો વિડીયો હું પૂર્ણ કરું છું. તે પહેલાં જુઓ, તમને હું કાચમાં જોવાનું બતાવી દઉં છું. જુઓ, મસ્ત રીતનું બતાવે છે કાચ. જુઓ, અહીંયા વરસાદ નથી આવતો એક. જુઓ, કેવું મસ્તનું પ્રતિબિંબ પડે છે અને સામેની રૂમ પણ બતાવે છે. તો મિત્રો, હવે હું અહીં મારો વિડીયો પૂર્ણ કરું છું.